વડોદરા શહેર પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ'નું કરાયું આયોજન.
વડોદરા શહેર પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ'નું આયોજન ટેકનોલોજી ફેકલ્ટી કીર્તિસ્તંભ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં ઈ એફઆઈઆર દ્વારા સિત્યાસી જેટલા ગુનામાં ગુમ થયેલ મોબાઈલ ફોન શોધી મૂળ માલિકને પરત કરવામાં આવ્યા હતા. ફોન પરત મળતા ફરિયાદીઓ દ્વારા ખુશી વ્યક્ત કરવામાં આવી, સાથે જ સારી કામગીરી કરવા બદલ પોલીસ અધિકારીઓને પણ સર્ટિફિકેટ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આયોજિત આ કાર્યક્રમમાં શહેર પોલીસ કમિશનર, પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા.
નવાપુરા, અકોટા, ગોત્રી, જેપી અને અટલાદરા એમ છ પોલીસ સ્ટેશનોનો સમાવેશ થાય છે. અને આ જે પોલીસ સ્ટેશનો છે એમાં તમારા દ્વારા તમારી આપણી મિસ્ટેકથી અથવા કોઈ જગ્યાએ ભૂલી ગયા અથવા અત્યારે કોઈ જગ્યાએ ચોરી થઈ ગયા એવા જે કંઈ પણ મોબાઈલ્સ હતા અને તમે અરજી આપી રાખી હતી, એ મોબાઈલ્સ છે અમારી જે છ છ પોલીસ સ્ટેશન છે એની ટીમ દ્વારા ખૂબ જ મહેનત કરીને શોધી કાઢવામાં આવેલ છે. અને આ તમામ મોબાઈલ છે એ તેરા તુજકો અર્પણ એટલે તમારું છે અને તમને અર્પણ કરવાનું છે એવો એક સરકારનો કાર્યક્રમ ચાલે છે, એ અંતર્ગત અમને તમને પરત કરીશું. સાહેબ આવશે, બધા ઊભા થવાનું. માનનીય સીપી સર આપણી વચ્ચે ઉપસ્થિત છે, હું એમનું સ્વાગત કરું છું. આપ બેઠ. આજે ઝોન ટુ વિસ્તારનો છે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ છે, એટલે કે જે વસ્તુ તમારી છે એ જ તમે અમને તમે.
રાજ્યમાં જે નાગરિકોના મોબાઈલ ફોન અને મોટરસાઇકલ થેફ્ટ થાય તો પોલીસ સ્ટેશન સુધી આવીને ફરિયાદ નોંધવાની પરિસ્થિતિ ના ઉપસ્થિત થાય તે માટે આપણે ઈ એફઆઈઆર સિસ્ટમ આપણે શરૂ કરી છે. એ માધ્યમથી લોકો જ્યારે આવા બનાવો બનતા હોય છે તો એફઆઈઆર નોંધાતા હોય છે. ટેકનોલોજીના આધારે જ્યારે આપણે લોકોને લોકોના ઘર આંગણે સેવા પૂરા પાડવા માંગીએ છીએ, એ જ આઈડિયાને આગળ વધારીને જ્યારે આપણે ઇન્વેસ્ટિગેશન અને ડિટેક્શન કરીને ચોરાયેલ મુદ્દામાલ પરત મેળવ્યા મેળવીએ છીએ, આ મુદ્દામાલને પણ ભોગ બનનારને, વિક્ટિમ્સને પરત આપીએ. આ અભિગમ ગુજરાત પોલીસનો રહ્યો છે. ખાસ કરીને વડોદરા શહેરમાં આપણા પ્રયત્નશીલ છીએ દરેક કેસ ડિટેક્ટ થાય અને ભોગ બનનારને આ પરત આપવામાં આવે. આજે આપણે જોયું કે શહેરમાં નોંધાયેલા eighty seven mobile theft cases અનુસંધાને જે ખાસ કરીને ઝોન ટુ અંતર્ગતના પોલીસ સ્ટેશનોમાં પોલીસે કેસ નોંધી પ્રયાસ કરી એક ટેકનોલોજીના માધ્યમથી આજે આ મોબાઈલ ફોન પરત મેળવવામાં સફળ થયા છે અને આજના આ કાર્યક્રમમાં ભોગ બનનાર નાગરિકોને એક મંચ ઉપર લાવીને આપણે આને પરત પણ આપી દીધા છે. આ આમાંથી બે વસ્તુ આપણે સાબિત કરી છે. એક, પોલીસ નાગરિકોના સેવા માટે સતર્ક છે અને જ્યારે આ એમના ચોરાયેલ મુદ્દામાલ પરત મળે તો એમના પરત આપીને એમના જે કિંમતી વસ્તુ છે, આજે મોબાઈલ એક અતિ ઇમ્પોર્ટન્ટ ટેકનોલોજીકલ ટૂલ તેમના નાગરિકોના હેન્ડમાં છે, એમને પરત મળે તો એમના એક ગુડવિલ ડેવલપ થાય તે માટેનો આપણા પ્રયાસ છે. તો ઓલમોસ્ટ એટી સેવન વિક્ટિમ્સ આજે આવીને એમના મોબાઈલ ફોન પરત મેળવી લીધા છે અને પોલીસ અધિકારીઓને પણ આપણે જે સારા કામ કરનાર અધિકારીઓને સર્ટિફિકેટ વિતરણ કરીને એમને પણ પ્રોત્સાહન આપ્યું છે. તો પોલીસ અને નાગરિકોના સંકલન અને સંકલિત પ્રયાસથી અને સફળતા, આ સંદેશ આપણે આપવા માંગીએ છીએ. આભાર.
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।